તો જેકનો ગુરુ કૌશિકભાઈ હતા, એમ તું મારો ગુરુ બની જા.
તો હેલો મારા વાલા મિત્રો, કેમ છો તમે બધા? મજામાં ને? તો આજ હું ફરીથી એક નવો વિડીયો લઈને આવી ગયો છે ને તમારું બધાનું મારા નવા વિડીયોની અંદર હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે હું છું ક્યાં ખબર? જયપાલભાઈની ઘરે. આ જયપાલભાઈની ભેંસ છે, એ જો મારવા દોડે છે. આ એક નાનો અમથો પાડો છે અને આ કૂતરો. હાલે. તો મિત્રો, આ કૂતરો છે ને એ થોડોક કવડકનો છે. હું જયપાલભાઈની મુલાકાત કરાવું તમને. તો મિત્રો, જો આ છે જયપાલભાઈ.
બહુ કરી પણ.
મિત્રો, અમારે જયપાલભાઈ જેવો ટીડીઓ લઈને જાય છે.
એટલે અત્યારમાં
હેડ પર જયપાલ, બે શબ્દ બોલશે.
અત્યારે નહીં, પછી ના જાય.
તો મિત્રો, જયપાલભાઈ અત્યારે શબ્દ
અત્યારે વજન માથે છે એટલે બોલાય એમ ના રહ્યું.
તો મિત્રો, અમે એક મસ્ત મજાની જગ્યાએ આવી ગયા છીએ. હું તમને બતાવું આગળ, વિડીયોમાં બનાવી રહ્યો તમે. તો મિત્રો, આ જગ્યા એવી છે ને, હું તમને અહીંથી બતાવું આનો નજારો, તમે ખાલી જુઓ. અમારે જયપાલભાઈ આજ બ્લોગિંગ કરે છે કા જપા?
ના ભાઈ, હું તો ખોટું ખોટું.
તો ફેમિલી, અમારે જયપાલભાઈ છે ને હજી શરમાય છે, એને ત્યાં ટૂંક સમયમાં આપણે બ્લોગિંગ શરૂ કરાવી દેવું. કરવું જપલા? નહીં. તો ફેમિલી, અમારા જયપાલભાઈને આપણે ચેનલ બનાવવાની છે, તો અમે એની ચેનલ બનાવવી અને એને થંબનેલને એવું બનાવતા શીખવાડી દઉં, પછી હું તમને પાછો મળું. હાલો. તો મિત્રો, આપણે જયપાલભાઈની નવી યુટ્યુબ ચેનલ બનાવી નાખી છે અને જયપાલભાઈ અહીંયા એના ફર્સ્ટ વ્લોગની તૈયારી કરે છે, એટલે કે પહેલો વિડીયો મૂકવાનો છે તો એની તૈયારી કરી રહ્યા છે.
તો આજે આપણે
તો મિત્રો, આપણે જયપાલભાઈને સપોર્ટ આપજો ને મને આપજો. તો જયપાલભાઈની આઈડી અહીંયા નીચે મેન્શન મારેલ છે, તમે જાઓ, જયપાલભાઈનો ફર્સ્ટ બ્લોગ જોવો અને કેવો લાગ્યો એ જરાક કમેન્ટ કરતા આવજો.
તળાજાનું એક નાનકડું અમથું ગામ આવેલું છે, જેમાં અમે રેવી સેવી.
તો મિત્રો, આપણે જયપાલભાઈ છે ને ફર્સ્ટ બ્લોગની તૈયારી કરે છે. ભાઈને પરસેવો છૂટી ગયો છે ફર્સ્ટ બ્લોગ બનાવવો એટલે.
છે જેમાં આપણે લોગિંગ કરવાનું છે, તો તમે
તો મિત્રો, અમારા જયપાલભાઈને છે ને હજી બ્લોગિંગમાં છે ને આમ જવાબ તું કે મારથી કઈ નહીં કહેવાય લે. તો મિત્રો, અમારા જયપાલભાઈ છે ને એનાથી હજી ફર્સ્ટ બ્લોગ બનતો નથી અને એ મને એમ કહે છે કે તું મને શીખવાય, તો હું એને શીખવાડું તો હું એને ગુરુ થાવ ને.
તો જેકનો ગુરુ કૌશિકભાઈ હતા, એમ તું મારો ગુરુ બની જા.
પાક્કું?
પાક્કું.
તો હવે જો મિત્રો, આ વિડીયો ફર્સ્ટ બ્લોગની અંદર જયપાલભાઈને જો ભૂલ પડી તો આ એક લાફો મારવાની, કેમ કે હું એના ગુરુ થાવ ને.
હાસુન જપા?
હસુ હસુ, એમાં નો કઈ ઘટે.
તો મિત્રો, તમે 2 મિનિટ ખમો, હું આગળ મળીને આવું. તો મિત્રો, આપણે જયપાલભાઈ છે ને ફાઇનલી વિડીયો કમ્પ્લીટ કરી નાખ્યો છે. કા જપા? જપો છે ડિસ્કો કરવા મળ્યો છે ગાઈસ. કેમ કે ભાઈનો ફર્સ્ટ બ્લોગ હતો ને, ભાઈને એમ થઈ ગયું કે આ કરવા જેવું નથી, પણ યુટ્યુબર બનવું એ કાંઈ નાની માના ખેલ થોડા છે. કા જપા?
બહુ અઘરું લાગે હારું. રોજ રોજ તો કેમ ઉતારવો?
એ તો મહત્વની વાત છે મિત્રો, સાચું કે નહીં? એક જરાક કમેન્ટ કરી દેજો. તો મિત્રો, અમે અહીંયા આવ્યા હતા ખોડિયાર માતાજીના દર્શન કરવા. જો અહીંયા, અને અમારે જયપાલભાઈ અહીંયા એનું કંઈક કરે છે.
કેમ છો બધા, મજામાં? આપણી જેમ જેક જેમ આમ આમ નથી થતું.
તો મિત્રો, અમારે જયપાલભાઈ છે ને જેક લાઈફસ્ટાઈલ બ્લોગ જે છે ને એની જેમ પ્રેક્ટિસ કરે છે. કેમ જપા, હાસું ને?
હા. હેલો દોસ્તો, કેમ છો બધા, મજામાં હશો અને મજામાં ન હોય તો મજામાં આવી જાવ, કેમ કે આપણે આવી ગયા છે નવી યુટ્યુબની અંદર આવી ગયા.
તો મિત્રો, અમારા જયપાલભાઈ અહીંયા એના બ્લોગની પ્રેક્ટિસ કરે છે અને હું તમને ખોડિયાર માતાજીના દર્શન કરાવું. ચાલો તો મિત્રો, આપણે આવી ગયા છીએ અમારા ગામથી થોડુંક દૂર, જ્યાં ખોડિયાર માતાજીનું મંદિર છે, જ્યાં ખોડિયાર માતાજી બિરાજે છે.
જોઈ જાઓ તમે. એ આમ વીડિયો ઉતારો, કાલમાં નાખી દે.
અને અમારું ગામ આ બાજુ આવેલું છે, આ ડુંગરાની પાછળ. અને અમે બે અત્યારે અહીંયા બસ અમથા જ તે આવ્યા હતા. અમારે આ ફેવરેટ લોકેશન છે. તો મિત્રો, હું તમને બધાને ખોડિયાર માતાજીના દર્શન કરાવું. ચાલો.
અગરબત્તી કરો.
તો હા, તો મિત્રો, હવે અમારા જયપાલભાઈ દર્શન કરે છે, હું તમને બતાવું. જો,
હું તો તારે એક 7 8 થઈ ગઈ.
અમારા જયપાલભાઈ એકારે 4-5 અગરબત્તી જગાવવાનું કહે છે.
4 હોય, 5 નો હોય. મોબાઈલ અંદર ખુશ હશે.
તો મિત્રો, જયપાલભાઈ દર્શન કરી લીધા છે અને હવે થોડી વાર તમે સિનેમેટિક શોટના એન્જોય માણો.
તો મિત્રો, અહીંયા છે ને ટંકોરો છે, પણ એ અહીંયા ઉપર બાંધેલો છે. અમારે જયપાલભાઈ વગાડે. જયપાલ, વગાડતા. તો મિત્રો, અહીંયા જયપાલભાઈ ટંકોરો વગાડી રહ્યા છે. તો મિત્રો, અમારા જયપાલભાઈ છે ને પવનની સુંદડી ઉડી ગઈ હતી, તો એ હરખી કરી રહ્યા છે. હું પણ હરખી કરાવું, ચાલો. તો મિત્રો, મસ્ત મજાની માતાજીની સુંદડી હરખી કરી નાખી છે. હવે જયપાલભાઈ આ એક હાર વધ્યો છે એ હરખો કરી પછી અમે તમને પાછા મળીશું. તો મિત્રો, અત્યારે અમે ઘણી વાર બેઠા અને અત્યારે હવે 11:30 થઈ ગયા છે બપોરના. તો અમે બે હવે નીકળીએ અહીંથી. મિત્રો, તમને આજનો અમારો વિડીયો કેવો લાગ્યો એ એક જરાક કમેન્ટ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય ખોડિયારમાં લખીને કમેન્ટ કરી દેજો. અને તો આપણે મળશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય ખોડિયારમાં.